હું રાજકોટથી તુલસીદાસ ગોંડલિયા. જડિયો જંગલમાં વસે ઘોડાનો દાતાર, રૂઠો રૂઠો રાવણ જામણે હાંકી દીધો હાલા. જડેશ્વર મહાદેવ મુંજકામાં આવેલું છે, જ્યાં તારીખ પંદરથી એકવીસ સુધી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવ ભક્તો જે અશોક ભટ્ટ, અશોક કુમાર ભટ્ટના અમૃતપાન કરી પોતાનું જીવન ધન્ય બનાવશે. જ્યાં ભક્તજનો અને આ મહાદેવના નિર્માણ અર્થે અને આ શિવધારા સોસાયટીમાં રહેતા દરેક આત્માઓને મોક્ષાર્થે એ પણ કથા રાખવામાં આવી છે. તો બધા ભક્તજનો પધારશો અને આ જીવનમાં શિવ, પાર્વતી, રામ, કૃષ્ણ જેની અંદર અનેક પ્રસંગો આવશે. નંદલાલ નંદલાલા, કૃષ્ણ ગોપાલા, ગોરધન ગિરધારી, બંસીવાલા, મતવાલા, કૃષ્ણ જન્મ, રામ જન્મ, રૂક્ષ્મણી વિવાહ એવા અનેક પ્રસંગો વાતે ગાતે ધામે ધૂમે ઉજવાશે. તુલસીદાસ જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી કૃષ્ણ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.